જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ કાલે સોમવાર હતો એટલે ઘી તો ગરમ થઈ ગયું હતું, પણ પેકિંગ નતું આપણું થયું, તો આજે આપણે પેકિંગ કરી અને કુરિયર કરવા મોકલવાનું છે. અને ઘી પેકિંગ કરતા કરતા એક વાત યાદ આવી ગઈ છે કે ભગવાન કૃષ્ણ જ્યારે ગાયું ચરાવવા જતા ત્યારે માં જશોદા એની ચિંતા કરતા કે અરે લલ્લા, થોડું ખાઈ લે, અરે લલ્લા, તું પગમાં સાખડી પહેર, કામળી લે. અને ત્યારે ભગવાન કૃષ્ણ માં જશોદાને જવાબ આપતા કે ગાયના પગની રજ ઈ જ મારા સાખડી છે. અને નંદ બાવા એમ કહેતા હતા કે ગાયો તો સરાવી કે પણ એના વાછડા તું કેવી રીતના સંભાળી શકી? ત્યારે તો ભગવાન કૃષ્ણ માં જશોદાને એમ કહેતા હતા કે ગાયના પગની રજ ઈ જ મારી સાખડી છે, ગાયનું દૂધ ઈ જ મારું ભોજન છે, અને રહી વાત આખલા અને વાસરું સંભાળવાની, તો જેણે જેનું દૂધ પીધું છે ઈ જ માનું દૂધ અને ઘી હું ખાઉં છું, એટલે તમે કોઈ મારી ચિંતા કરતા નહીં. તો એવું શક્તિવાળું ગીર ગાયનું ઘી જેને મગાવવું હોય એ અમારા સ્ક્રીન ઉપર નંબર આવશે, તો સંપર્ક કરજો.